હાલ. અને અમારા રામા મંડળના સભ્યો લાલભાઈ અને વિશાલભાઈ એમ કહેવાય છે કે 18 19 19 વર્ષના દીકરા જેવા, કંધોતર જેવા દીકરા આ દુનિયાને છોડીને ચાલ્યા જાય ત્યારે એમ કહેવાય છે કે હવા મહિનો કોળની દેવ પણ મઢમાં નથી આવતી. એવી જ રીતે એના માવતરની સાથે નતા રહેતા એટલા અમારા રામા મંડળના સભ્યો હારે રહેતા હતા, વિશાલભાઈ ને લાલભાઈ. એવી જ રીતે અમારે આ પહેલી રમત છે, એમના ગયા પછી અમારી આ પહેલી રમત છે. અમે દાદાને પૂછવા મળ્યા કે દાદા રજા આપો, રમવાની રજા આપો. કદાચ 2-3 હવા મહિનો નહીં પણ 2-3 મહિના થઈ ગયા તોય દાદા પાટ ઉપર નતા આવતા. પછી દાદા કહીને આવ્યા કે મને આ દુઃખ થયું, મંડળને દુઃખ થયું એટલે દાદાને દુઃખ થયું એટલે દાદા અડધી કલાક પાટ ઉપર નથી આવ્યા. અને એ બધાય જાણે છે, ત્યાં બધાય બેઠા હતા, મંડળ જાણે છે, બધાય જાણે છે, અડધી કલાક પાટ ઉપર જવાબ કાંઈ નતો આપ્યો. એટલા માટે આજે હું ને તમે બધાય ભેગા થયા છીએ, કાળા માથાના માનવી સી, નાસ્તિક સવી જેવા સવી, દાદાને કહેવી કે અમે તમારા છીએ, પણ આપણે બધા થઈ બાપાને પ્રાર્થના કરવાની છે કે હે બાપા, હે અખિલ બ્રહ્માંડના માલિક, એ ત્રિલોકના નાથ પ્રેમ પરમાત્મા, ખાલી 10 જ સેકન્ડ ભગવાનને કહેવાનું છે કે અમારા વસેથી બે દિવ્ય આત્મા આવ્યા છે ભગવાન, એ આત્માને શાંતિ આપજો ભગવાન. 2 જ મિનિટ મારા બાપલ્યો, 2 જ મિનિટ મૌન રહેવાનું છે. 2 જ મિનિટ નહીં પણ ખાલી 10 જ સેકન્ડ, ખાલી એટલું જ કહેવાનું છે કે હે ભગવાન, અમારા રામા મંડળના સભ્યો અમારા વચ્ચેથી આવ્યા, તેમના દિવ્ય આત્માને શાંતિ આપજો ભગવાન. બોલો રામા પીરની જય.
હાલ. વરસાદ આવ્યો? હાલો હાલો
હાલો હાલો
હાલો, માઇક ચેક.
એવું 11 મોરે વાય કરે આજી.
હાલો.
યજી પોકરણ ગઢ મોકલ્યો રે.
હે, જાઓ જાઓ, કાંઈ કાંઈ કરતા આવો. પોકરણ કાઢે જાજો હો.
અને જાવને એવા જાવને જાવને રે એવા હનુમાન મારા વીર રે.
એ વરસાદ આવ્યો એ. મજા આવ્યો.
ભાઈ વિરમદેવ ઘોડલીએ પલાણ જો.
ભાઈ વીરમદેવ ઘોડલીએ પલાણ જો. આવા તમારે જાવું છે હરજીની વાર જો. આવા તમારે જાવું છે હરજીની વાર જો. ખેતલ બાળો રાજા, મારો ખેતલ બાળો રાજા, મારો વીરવાસંગી રાજા, મારો વીરવાસંગી રાજા. લડતો લડતો આવે, ઈ તો રમતો રમતો આવે, ઈ તો જોધણાની જેલમાં આવે, ઈ તો જોધપુર જેલમાં આવે.
એ તો હાયુનો આગેવાન, વીરો હાયુનો આગેવાન, વીરો લડતો લડતો આવે, વીરો લડતો લડતો આવે. એ તો રોક્યો કોઈ મારે ને, વીરો રોક્યો કોઈ નો રે ને, મારો ખેતલ બાળો રાજા, મારો વાસંગી બાળો રાજા. હાલ વીરા હાલ, મારા વિરમદેવ.
જય હો.
એવા વેલા વેલા આવો ને આવી અરજ રે સુણીને રે, આવા વેલા વેલા આવજો રે.
એ હજુર, ઊભો કર.
આવી અરજ રે કરે છે રે આજી.
આવી મારી અરજ રે સુણીને રે આજી, એવા વીરદેવ વેલા આવજો.
જો જતા જોડાવાની હે, જો તમારા ભગતના હાલત હે.
આવા રામદેવના વિરલા રે.
આ રોવા માંડ્યો.
આવી મારી અરજ રે સુણીને રે તમે વેલા વેલા આવજો.
રોવા એ રોવે રોતો, એ રોવે રોતો, જો જો.
અરે હા વીરા, આપણી હિન્દુ ધર્મની ગાયું કાપી કાપી એની લોહી કબરમાંથી આજ એની અલ્લાહમાંથી આપણે હિન્દુ લોહી.
જો જતા હે, જો તારા ભગતના હાલત હડે છે મારી જોધાણા નગરીની માલપા.
એવું અગિયાર મોરે વાયક રે આજી.
પેલા ને કીધું આને.
હેજી પોકરણ ગઢ મોકલ્યું રે. અને રમને જાવ રે. એ હનુમાન મારા મારા, એ તમે વીર રે જી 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 જી. આવા વીરમદેવને જઈને રે એ તમે વેલા વેલા આવજો રે. હાલ. આવો હરજી રે પુરાણો રે આજી. આવો જોતણાની જેલ મારે. અને આવું સતરે માંગે રે.
આવો જોતા રાનો બાદશાહ રે, અને વેલા વેલા આવો ને રામદેવના વીરલા રે. અને આવા જેલથી છોડાવો રે. આવા જોતણાની જેલથી રે.
હાલો શેષ તો છોડાવો નહીં.
હાલો,
હે સવો તમારા ભગતના હાલત ક્યાં છે તમારો ભાઈ?
આ
જરૂર રામ રામ રામ.
નહીં આવો તો જાશે મારા
હે
હે જે પ્રાણ રે રે. તમે આવીને છોડાવો રે અમને જોધાણાની જેલથી.
હાજર હા
એને માથે માથે મારા ખીચડીના હે જે ખાનાર રે
ઓ ગોવાળ, તને કીધું નતું જોતા પીરનું નામ લઈને અત્યારે રોવેશ?
રે સૌ સતરે માંગે રે
એ
આવો જોધાણાનો બાદશાહ રે.
હાલો.
હવે ગોવા રોતો નહીં હો. કેમ હજુર ગોવાળ રોવા માંડ્યો? આલ્યો બાપુ.
બોલો.
એ ભાઈ, પકડવાને.
કોણ છો? હે, કોણ છો?
વિરમદેવ.
શું લેવા આવ્યા છો?
મારા ભક્તને છોડાવવા.
ક્યાં છે તમારો ભગત?
તારા પગની નીચે.
હે, છે સત્તા છોડાવવાની?
મારા વીર રામદેવની રજા નથી, નકર તને એક પાટે પાતાળમાં પહોંચાડી દઉં.
હે, તમારા ભાઈની રજા ન હોય તમારા ભક્તને મળી ચૂપચાપ બેસી જવાય.
અમારા જોધાણા નગરીની અંદર બેસી જાજો હો. ને. હા, એમ. હું તો રાડ્યું નાખેશ.